તો મિત્રો, આ ચોવીસ નંબર ભૂમિકા ઉનાળું વાવેતર કરેલું છે. હજી તો આ દસ પંદર દિવસ ઊભું રહે એવું છે મગફળી. અને આજે આપણે ચેક કરી કેવી બેઠક છે. થોડુંક સૂકું તો પડે છે, બેઠક તો બહુ સારી છે. જો, અલગ અલગ જગ્યાએ આપણે જો ભૂમિકા બાહુબલી. જો, ચોવીસ નંબર મગફળી, ભૂમિકા બાહુબલી, જય શક્તિ એગ્રો કોંઢ. આ બિયારણ તમારે જો ચોમાસામાં વાવેતર કરવું હોય તો નવ્વાણું સાત ચાલીસ ત્રેપન જીરો ત્યાસી, બરાબર. બિયારણ બહુ સારું છે. આ ઉનાળું વાવેતર છે. આ તમને સાફ કર્યા વગર દેખાડું, બાકી આગળના વિડીયોમાં તમને હજી કમ્પ્લીટ આને ધોઈ બોઈને કમ્પ્લીટ કરીને દેખાડું એટલે તમને ખબર પડે કે કેવી બેઠક છે. અને હાલ થોડીક મગફળી પાયા પછી સુકાઈ જઈ છે, એટલે થોડુંક ઉપાડવામાં કેવરાવે છે. બાકી આ બિયારણ લેવા માટે તમારે નવ્વાણું સાત ચાલીસ ત્રેપન જીરો ત્યાસી, જય શક્તિ એગ્રો કોંઢ, એમાં સંપર્ક કરવો.